સુરતમાં સાયબર ફ્રોડના ગુનાનો ભેદ ઉકેલાયો. અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી સારો એવો નફો મળશે તેવી લોભામણી જાહેરાત આપી ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી રૂપિયા એકવીસ લાખ ચોરાણું હજારની ઠગાઈમાં અમદાવાદથી બે ઠગબાજની સાયબર ક્રાઇમની ટીમે ધરપકડ કરી હતી. સાયબર ક્રાઇમ સેલની ટીમે લાખો રૂપિયાની ઠગાઈના કેસમાં અમદાવાદથી બે ઠગબાજ આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ ફરિયાદીને શેરબજાર અને આઈપીઓમાં રોકાણ કરીને સારો નફો મેળવવાની લાલચ આપી છેતરપિંડી કરી હતી. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, શહેરની સાયબર ક્રાઇમ સેલની ટીમે અમદાવાદથી શાતિર આરોપી ચંદનસિંહ શિવસિંહ અને ગજેન્દ્રસિંહ રૂગનાથસિંહની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓએ ફરિયાદીને શેરબજાર અને આઈપીઓમાં રોકાણ કરીને સારો નફો મળશે તેવી લાલચ આપી એકવીસ લાખ ઓગણપચાસ હજાર રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું અને આ પૈસા અલગ અલગ બેંકોમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. બાદમાં ન તો તેમને કોઈ નફો આપ્યો અને ન તો તેમને પૈસા પરત કર્યા અને છેતરપિંડી કરી. સાયબર ક્રાઇમ સેલની ટીમ આ કેસની તપાસ કરી રહી હતી અને આખરે બંને છેતરપિંડી કરનારાઓની ધરપકડ કરી હતી. આરોપીઓ વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરતા હતા અને લોકોને વિશ્વાસમાં લઈને છેતરતા હતા. આરોપીઓ સામે વધુ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, જે અ, ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળ- અ, મૂળભૂત રૂપે અ, ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અ, ઊંચા પાંચથી દસ ટકા કે દસ ટકાથી વધારે અ, અ, નફાની લાલચ આપી અલગ અલગ એકાઉન્ટોમાં છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. અ, જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં અ, કુલ બે આરોપીઓ, જે મુ- અ, ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે એકવીસ લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. અ, સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, લગભગ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. અ, ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને જે છે મિલનદરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, અ, તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના અ, બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.